Ahmedabad શહેરની સ્થાપના સમયથી અત્યાર સુધી એક પ્રચલિત કહેવત છે કે જબ કુત્તે પે રસ્સા આયા તબ બાદશાહ ને યહ નગર બસાયા. આ કહેવતનો ઇતિહાસ આવો છે. બાદશાહ ahmda shah રાજધાનીની શોધમાં હતા ત્યારે જ્યારે તેઓએ કર્ણાવતી નગર એટલે હાલનું અમદાવાદ ઉપર સસલાને કૂતરા પાછળ દોડતું જોઈ વીરભૂમિ તરીકે રાજધાની માટે પસંદ કર્યું. ahmda શાહે સરખેજના સંત શેખ અહમદ ખટ્ટુગંજ બક્ષની સલાહથી સાબરમતી નદીના કિનારે શહેર આબાદ બને અને તેના નામ પરથી અહમદાબાદની 26 ફેબ્રુઆરી 1411ના રોજ સ્થાપના કરી. આ સાથે ahmda શાહે રાજધાની પાટણથી ahemdabad સ્થળાંતરિત કરી, જેને હાલ અમદાવાદ તરીકે ઓળખવામાં આવે છે. સુલતાન ahmda શાહની ઈચ્છા હતી કે જે લોકો ક્યારે પણ બપોરની નમાજ ન છોડી હોય તેવા લોકોના હાથે અહમદાબાદની સ્થાપના કરાવવી, જે કારણસર 4 લોકોએ અહમદાબાદની સ્થાપના કરી અને હાલમાં એલિસ બ્રિજના પૂર્વ છેડે જ્યાં માણેક બુજર છે ત્યાં શહેરની પ્રથમ ઈંટ મુકાઈ અને ત્યારબાદ ભદ્રનો કિલ્લો બાંધવામાં આવ્યો. ahmda શાહે અમદાવાદના નિર્માણની શરૂઆત રાયગઢ એટલે કે ભદ્રના કિલ્લાથી કરી હતી. ભદ્ર કિલ્લામાં પૂર્વમાં બે મોટા દરવાજા હતા, જેમાં એક મુખ્ય ભદ્રનો દરવાજો અને આગળ જતા બીજો લાલ દરવાજો હતો. ahmda shah બાદશાહે અમદાવાદમાં તે રોજો બનાવ્યો જેને બાદશાહનો હજીરો તરીકે ઓળખવામાં આવે છે, જેની નજીકમાં રાણીનો હજીરો આવેલો છે.